નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/5/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1375થી ઊંચો ભાવ 1550 રૂપિયા, ઘઉં 500થી 532, ઘઉં ટુકડા 482થી 607. તુવેરની વાત કરીએ તો 1891થી 2399 રૂપિયા, ચણા 1115થી 1315, અડદ 1750થી 1966, મગ 1600થી 1990, ચણા સફેદ બાદ 1520થી 2400 રૂપિયા, વાલદેશી 1500થી 1950, સિંગદાણા 1580થી 1690, મગફળી જાડી 1121થી 1313, મગફળી ઝીણી 1111થી 1270, એરંડા 950થી 1081, તલી 2626થી 2775, સોયાબીન 855થી 908, તલ કાળા 2975થી 3238, લસણ 1900થી 2980, ધાણા 1255થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચું ભાવ 4700થી ઊંચું ભાવ 5937 રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ એવા સારા ભાવ બોલાઈ રહ્યા છે. રાઈ 1220થી 1400 રૂપિયા, મેથી 1010થી 1370, વટાણા 1430થી 1805, રાયડો 1010થી 1070. ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 340 રૂપિયા, કલોંજી 3800થી 4000 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 900થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 651થી 1231, મગફળી જાડી 701થી 1271. તુવેરની વાત કરીએ તો 1850થી 2290 રૂપિયા, ચણા 1150થી 1315, ધાણા 1196થી 1571, ધાણી 1100થી 1611, ઘઉં 461થી 556, બાજરો 350થી 441, અડદ 1520થી 1721, રાયડો 1000થી 1021, મેથી 950થી 1091, સોયાબીન 800થી 891, મગ 1500થી 1741. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5671 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.